અભય થઈને અભય ટાઈમ્સ ઉત્તરાણા મિત્રો સાથે બેસેલા રત્ન કલાકાર પર ચીવડા હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી છૂટેલા દસ પોલીસે છે સુરતની ઉત્તરાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉત્તરાણ પોલીસ મથકની હદમાં આવેલા વેલંજા ખાતેની અંબાવીલા સોસાયટી બહાર રત્ન કલાકાર પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો ત્યારે અજાણ્યા હોય ત્યાં ધસી આવી તેઓ પર જીવલેણ હુમલો કર્યો હતો જેમાં પારસ પર છઈના આડેધડ ઘાજી ખાતા તેનું મોત નીપજ્યું હતું તો એકની હત્યા અને અન્યોને ઈજાગ્રસ્ત કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા જ્યારે બનાવની જાણ થતા ઉત્તરાણ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી હત્યા કરી ભાગી છૂટેલા હતિયારોમાંથી દસ હત્યારાઓ રામુ ઉર્ફે રામુ ગોધરા સોમાભાઈ માવી રોનક નરેશ બેલડિયા જે સુર્ફે ટકો કમલે સોલંકી ચેતન મનસુખ બગડા વિજય રમેશ વાકુસર સુજલ ઉર્ફે લાખો ચૌહાણ લાખો વિજય ચૌહાણ અલ્પેશ ઉર્ફે લાલુ લાલુતિનું બાંભણિયા લાલો ઉર્ફે મિથુન ધનાભાઈ મકવાણા ચેતન ઉર્ફે કાળો ઉર્ફે કાળીયો મનસુખભાઈ બગડા અને રાકેશ દગડુ સૈદાણીને અલગ અલગ જગ્યાએથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને તમામ વિરુદ્ધ કાર્યસ્તરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલેદા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવવાનું અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે